ભાવનગર શહેરમાં આર્મી અગ્નિવીર ભરતી પ્રક્રિયાને લઈને પરીક્ષાર્થીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આર્મી અગ્નિવીર ભરતી પ્રક્રિયા 2025ના જાહેર થયેલા પરિણામને લઈને અન્યાય થયો હોવાનો આક્ષેપ કરાયો છે. સીઈઈની પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓનું કહેવું છે કે તેમને સારા એવા ગુણ મળ્યા હોવા છતાં તેમનું શોર્ટ લિસ્ટ કેન્ડિડેટમાં નામ આવ્યું નથી. તેમના મુજબ કરેલી ગણતરી પ્રમાણે તેમનું નામ હોવું જોઈએ, જેને પગલે પરીક્ષામાં અન્યાય થયો હોવાનું માલુમ પડી રહ્યું છે. આથી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
આનો બને એટલો વહેલો છે ને આજથી લાગી જશે તો કાંઈ નહીં થાય.
સાહેબ, નિર્ણય લેજો, નકર પછી ગ્રાઉન્ડ લેવાય.
તાજેતરમાં હમણાં જે કાળિયાબીડમાં બનાવ બન્યો આપણે એક્સિડન્ટનો, તમને ખ્યાલ જ હશે ને, એવું બનાવ વિદ્યાર્થી સાથે ન બને એટલા માટે આપણે ગ્રાઉન્ડ ફાળવણી કરવામાં આવે. તો એ પહેલું તો આપણે એક રેલવેનું ગ્રાઉન્ડ હતું પહેલાંના, અને એ બંધ કરી દેવામાં આવ્યું. ના ફૂલસરમાં
અજય રાજુભાઈ છે. આજે અમે અગ્નિવીર ભરતી માટે આવેદનપત્ર આપવા આવ્યા છે અને બીજું ભાવનગરમાં ગ્રાઉન્ડ સારામાં સારું મળી રહે ફ્રીમાં અને સારામાં સારી લાઇબ્રેરી મળી રહે એટલા માટે અમે કલેક્ટર સાહેબને આપણે આવેદન આપવા આવેલા છે. તો બીજું તો જે અગ્નિવીર ભરતીમાં છે જે વિદ્યાર્થી સાથે અન્યાય થયો છે, બરાબર. અમે તો જામનગર ગયા હતા, ત્યાં આવેદન ના પણ આપ્યું છે, પણ અમારો કલેક્ટર સાહેબને નિવેદન છે કે આનું નિવારણ જલ્દી લાવવામાં આવે અને અગ્નિવીરમાં જે વિદ્યાર્થીને પાસ માર્ક થઈ જાય છે પાસિંગ, છતાંય એ લોકોના નામ નથી અને જે લોકો એક વર્ષથી તૈયારી ન કરતા, તૈયારી જ કરતા નહોતા એવા વિદ્યાર્થીના નામ છે. એટલે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે આ જે અગ્નિવીર ભરતી છે એનું નિવારણ સારામાં સારું લાવવામાં આવે. અને બીજું તો ભાવનગરની જે અમારે ગ્રાઉન્ડની અછત છે, લાઇબ્રેરીની અછત છે, તો જે છેવાડાનો વિદ્યાર્થી છે તે હાલમાં રોડ ઉપર રનિંગ કરે છે, તો રેલવેનું ગ્રાઉન્ડ છે એ બંધ કરી દેવામાં આવ્યું. એના હિસાબે અમને ફૂલસરમાં ગ્રાઉન્ડ આપ્યું હતું, તો ફૂલસરનું ગ્રાઉન્ડ અત્યારે એટલી હદમાં ખરાબ થઈ ગયું છે કે ત્યાં વિદ્યાર્થી રનિંગ કરવા માટે જ નથી, વિદ્યાર્થી રોડ ઉપર રનિંગ કરવા જાય. સાવળદાસનું કોલેજનું ગ્રાઉન્ડ છે, અત્યારે ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવી દેવામાં આવ્યું છે.
હવે એના લીધે વિદ્યાર્થી રોડ ઉપર રનિંગ કરવા જાય છે. હવે તમે વિચાર કરો, કાળિયા બીડમાં હમણાં તાજેતરમાં એક ઘટના બની છે એક્સિડન્ટની, બરાબર? એવી ઘટના વિદ્યાર્થી સાથે બનશે તો આનો જવાબદાર કયું તંત્ર લેશે? કોઈ ભાજપ સરકાર લેશે કે આમ આદમી પાર્ટી લેશે કે કોંગ્રેસ? ભાઈ, અમારે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, સરકાર કોઈ નહીં હોય, બરાબર? વિદ્યાર્થી તો વિદ્યાર્થી જ રહેવાનો છે ભાઈ, હે. એટલે વિદ્યાર્થીને કોઈ સરકાર હારે લેવા દેવા નથી, બરાબર? વિદ્યાર્થી તો વિદ્યાર્થી લેવા તૈયારી. એટલે અમને માંગણી કરવામાં આવે કે ખારની આજુબાજુના વિસ્તાર, ખાર રેજિમેન્ટમાં રૂવા સાઈડ છે, ત્યાં પણ અમને પરમિટ છે, અમને ગ્રાઉન્ડ આપી દેવામાં આવે ફ્રીમાં, સારામાં સારી લાઇબ્રેરી મળે. તો ચારેય દિશામાં ભાવનગર છે, ટૂંકમાં સારામાં સારી લાઇબ્રેરી મળે અને ચારેય દિશામાં અમને સારામાં સારું ગ્રાઉન્ડ મળે. બાકી જય હિન્દ, જય ભારત.